જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે ને આજે આપણે જવાનું છે હનુમાનના મંદિરે. મજા મિત્રો, આજે આપણે આવી ગયા છે હનુમાનના મંદિરે, જોઈ લો, દર્શન કરી લો. અને આવા જ વીડિયો જોવા માટે આપની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી મિત્રો. મંદિરે આવી ગયા છીએ દુકાને દુકાને એન્જિન ધોવાનું છે તો એન્જિન ધોઈ લઈએ. અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને શેર અને લાઈક કરતા રહેજો. જય માતાજી.